એ એમ નહી તો મને એને એના કામે બોલાવ્યો હતો જયેશભાઈ વિરુ ઓલા નરેશભાઈ વિરુ ના મુકો ને હા હા મારી વાત સાંભળ પણ તું રૂબરૂ ના જાતો જ્યાં સુધી બંધ મુઠી માં રમીશ ને ત્યાં સુધી ગેમ લાંબી આવશે ટૂંક માં એના દ્વારા જ કરાવું એમ હું ના જાવ હા સમજો તો હું વાત કરીને ને આવી છું બરાબર એ વાત એને કરી બીજા દ્વારા નહી મેં પોતે મારા મોઢે જ કીધેલી છે કે આવું આવું છે બરાબર તહું કી દે આ હું બનાવી છું હવે જને હું તને કઈ પ્રમાણે ચાલતું હા તું ને नरेशભાઈ ની ઓફિસ હે હા ખાલી સીડી મોકલ હમ હમ બરાબર એની અંદર એક ચિઠ્ઠી રાખી દે બરોબર ટાઈપ કરેલી બરાબર ટાઈપ કરેલી હો પોતાની જાતે લખેલી નહીં હા ટાઈપ કરેલી છે ભાઈ પ્રિન્ટ કાઢેલી હા પ્રિન્ટ કાઢેલી હા હા કે આ વખતે કોરી છે હા હા નેક્સ્ટ ટાઈમ વિડિયો સાથે મોકલીશ હા હા એમને પણ આઈ ખબર તો પડી જાય ને કે આપણે મોકલી હે કોને શું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપણે કુરિયર આપણે બધું કરીએ એટલે એને દીધું આપણો છોકરો આપી આવે ઓફિસે કહી દઈએ એને કે નરેશભાઈ સીવાય કોઈને ખોલવા ના દેતા હા હા બરાબર ઈ રીતનો સેટિંગ કરીને બરાબર હ હ હ કાઈ વાંધો ની ગોઠવી છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય

પૈસા દઈ ને ફોડી દે કે આ મારું છે જ નહિ એમ કરી ને બરોબર અને બીજું હું કઉં આ શું કેવાય આ આની વાત નાં જોવો ને તો, વઘારેલા ની વાટ જોવો ને અત્યારે કર આ બધું કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે હું કઈ ને આવી છું કહું તો છું તને હું તને અત્યારે કેતી નતી એનું reason હતું કે તું પાંચ છ દિવસ જાય ને પછી પછી કહું ને તો એને એમ ન થાય કે હું કરાવું છું હા બરોબર આ એ વાત સાચી ખોટું ઓલું થાય નહિ હા એટલે એટલે મેં તને,

એટલે એને મને મને કે હાલ બની આઈ કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં મેં કીધું ના ના ભાઈ પૈસા તો પેલા નથી લીધા ને અત્યારે લઇ ને બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે ઈ કે નરેશ ભાઈ પાસે અમારું ઓછુ થાય ને કે તો અમારું તો જો એટલે ઈ setting હા બસ હું તને ઈ જ કઉ તારા નામ ઈ લોકો ચરી અને બે લાખ રૂપિયા તોય મને એને ધરાર દીધા ઈ એ પચા પચા હજાર કરી હાથ મહિને દીધા બોલો, અલે એનું મોટું ગળ લે નામ ને એમને રૂક માં આમ કરીને કાલ જયેશભાઈને બધે ભેગા હતા તો બધાય ભેગા રખડાય એમ જ તમે ઓમ બધાઈ મોટું થાઉ એમ આપણે ખંબે ચડી બીજું काही નહિ આ ઈ જ હું એટલ જ મેં તને કીધું હું તને કહો તારી રીતે જ કર ને હું કામ બધાનો વચે લઈ આવું હ હ ના ના બરાબર હું જો મેં મેં કહી દીધું મેં એને કહી દીધું બરાબર એટલે એના મગજમાં તો છે જ હા બરોબર કે આવું કાઈક છે એમ ના ના રિપ્લે ના ના મને કે ના ના કે મારું હોય જ ને અરે હું ન હોય ભાઈ મેં કીધું નજરે નજર જોઈને આવી મેં કીધું

મને કે અત્યારે ગરમ હાલે હે કે બહુ ભાઈ અત્યારે ક્યાય હાથ નખાય એમ નથી કે જિગી સા બેન એ જોવો ને કે રાજીનામું દઈ દીધું મેં કીધું એને રાજીનામું ક્યાં દીધું હે કીધું હા એ કે ઈ બધું હાલે છે અંદર અંદર એ કે નરેશ ભાઈ નું કાઈક તો દબાય જ છે એ કે એ આપડે કાય ખબર નથી હું દબાતો હોય એ કીધું તો કીધું સંવાદ ની રીતે આપણે કાય કર્યું નતું કીધું પણ તોય આપડી ક્યાય ગણતરી થાતી નથી કીધું જાવા દિયો બીજું હું કરવાનું અને મને કે ના ના બરોબર હાલો ને કે કાઈક જોવું એમ અત્યારે કાઈ હરી કરતા નઈ મારો ભાઈ કે મન ના ના ભાઈ હું કાઈ નથી કરવાનો હું કે એવડો મોટો MLA હું કીધું હું કાઈક કરું ને થઇ જાય કીધું તમારા સમાજ માં મેં હા મેં એમ કીધું મેં મારી વાત સાંભળો મેં એને એવી રીતે વાત કરી હમ મેં કીધું ભાઈ જો વિરોધીઓ મેં કીધું થયા છે મેં કીધું તૈયાર મેં કીધું તમને પાડવા હાટુ બરાબર અને હું મારી નજરે જોઈને આવી છું એટલે તમે જરાક સંભાળજો જે કાઈ હોય કે ના ના કે આપડું કાઈ એવું હોય જ નઈ મેં કીધું ભાઈ હું મારી નજરે જોઈને આવી છું ને એટલે તમને કઉ છું આ ચાર દિવસ થી

તમે એની એમ કે હાલો અમે આમ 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 કર તો વિશ્વાસ કરાય કે નો કરાય હું ના ના એમ વિશ્વાસ એટલે એમ પેલા પેલા ચોખવટ કરવા ના કે પછી બીજું કે જવાબ અમે લઈ આવીએ તમે જે કઈ આપવાનો કોઈ અત્યારે પછી કાઈ નઈ બધાય પાહે જો હાવ કેવાય ને સમાધાન નામે ભેગું કરેલું ઘણું ય પડ્યું છે ખોટું કરે ને એનું ખોટું કરવામાં કઈ વાંધો જ નથી હમ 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 હા ઈ એ વાત ખોટી નથી, મને તે દી એમાં એવું છે બેન આની પહેલા જે મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને તો મને કે તારી પરિસ્થિતિ ખરાબ છે એટલે તને bank માં નોકરી અપાવી દેવું અને બધું અમે કરી દેવું ને નોકરી નહીં એને કે bank નો એકાદો check એ એકાદો chairman બનાવી દે ને મને bank એટલે મેં કીધું એ વાત નહીં બેન એક વરસ થઈ ગયું હજી એને કાંઈ એને કર્યું નથી સમજ્યા એટલે ઈ બાબતે તમને પૂછવું કે વિશ્વાસ કરાય કે નહીં એમ નહીં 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 વિશ્વાસ નહીં વિશ્વાસ, જો જો હું તને એક વાત કહું કા તો છે ને એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને બરાબર તો કોઈ પ્રોપર્ટી લઈ લેવાય કા પછી રોકડા રૂપિયા એનાથી વધારે ની વાત જ નહી હા ભાઈ એમ હા ભાઈ એમ કા નેનિયા બતાવી દેવું ટુકમાં વિશ્વાસ નહી રહેવાનો મહિના દી કરી કર દોણ હમણા કર દે ને કે ઈ તમે ઈ ઈ મેળ જ નહી આવે ને અને તને બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને હા